પાણીમાં ડૂબતા માણસને બચાવશે રેસ્ક્યુ ક્રાફ્ટ મશીન, રિમોટ કંટ્રોલથી ઓપરેટ કરાશે. બનાસકાંઠા જિલ્લામાં આગામી ચોમાસાને ધ્યાને લઈ પાલનપુર નગરપાલિકાને સરકાર દ્વારા આપત્તિ સમયે લોકોના જીવ બચાવવા માટે એક બોટ અને રેસ્ક્યુ ક્રાફ્ટ મશીનની ફાળવણી કરવામાં આવી છે, જેમાં રેસ્ક્યુ ક્રાફ્ટ મશીન રિમોટ કંટ્રોલથી ઓપરેટ કરવામાં આવે છે, જે 1 કિલોમીટર સુધીના અંતરમાં કામ કરી શકે છે. જેથી દાંતીવાડા ખાતે આ મશીનનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેમાં દાંતીવાડા ડેમની પાછળના ભાગે પસાર થતા પાણીમાં એક યુવક ડૂબી ગયો છે એવી મોકડ્રીલ કરી હતી, જેને રેસ્ક્યુ ક્રાફ્ટ મશીનને રિમોટ કંટ્રોલ દ્વારા ઓપરેટ કરી મશીનને નદીમાં મોકલી ડૂબતા યુવકને બચાવીને કિનારા સુધી લાવવામાં આવ્યો હતો. પાલનપુર નગરપાલિકા ફાયર વિભાગને ફાળવેલી બોટનું પણ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેથી આગામી સમયમાં ચોમાસામાં પૂર તેમજ નદીમાં ડૂબતા માણસને બચાવવા અને આપત્તિ સમયે લોકોના જીવ બચાવી શકાય તે માટે મશીનનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે.